કેમ છો મિત્રો, મજામાં? આપણે બધા ખૂબ સારી રીતે ખેતી કરીએ છીએ અને એમાંથી સારી ઉપજ મેળવવાના આપણા પ્રયત્નો હોય છે. મિત્રો, ઘણી બધી એવી ઉપજ છે કે એને આપણે આપણા દેશ સિવાય બીજા દેશમાં પણ મોકલતા હોઈએ. દાખલા તરીકે દાડમ છે, મગફળીના દાણા છે, એ સિવાય એવી ઘણી બધી વસ્તુઓ છે કે એને આપણે અહીંયા પકાવી અને વિદેશમાં મોકલીએ છીએ. તો મિત્રો, વિદેશમાં મોકલવાની જ્યારે વાત હોય ત્યારે વિકસિત દેશો છે એ મોટાભાગે રાસાયણિક અવશેષો જે પાકમાં આવતા હોય એનાથી મુક્ત પાક હોય એવા પાકને પસંદ કરે છે. હવે મિત્રો, જ્યારે રેસિડ્યુ ફ્રી ફાર્મિંગની વાત આવે ત્યારે આપણી પાસે બે ત્રણ વિકલ્પ છે. કાં તો આપણે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, કાં તો આપણે જૈવિક ખેતી કરવી જોઈએ અને કાં તો સંકલિત ખેતી પદ્ધતિથી ખેતી કરવી જોઈએ. અને સંકલિત ખેતી પદ્ધતિથી જે ખેતી કરીએ એમાં બને એટલી જરૂરિયાત વગર આપણે રસાયણનો ઉપયોગ બંધ કરવો જોઈએ, ટાળવો જોઈએ, અથવા તો એવા રસાયણનો ઉપયોગ કરવો જોઈએ કે છંટકાવ પછી કે જમીનમાં આપ્યા પછી એના ઝેરી અવશેષો આપણા પાકમાં, આપણા ફળમાં, આપણી જમીનમાં રહે નહીં અને આપણી તંદુરસ્તી જળવાઈ રહે. મિત્રો, આજે આ સમયની માંગ છે અને આપણે આપણી ઉપજાવેલી જણસનો પૂરો ભાવ લેવો હોય તો રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ કરવું ખૂબ જ જરૂરી છે. આના માટે રસાયણનો ઉપયોગ ઘટાડી અને કુદરતનો ઉપયોગ, એટલે કે કાં તો સૂક્ષ્મ જીવનો ઉપયોગ, એટલે કે જૈવિક દવા ખાતરનો ઉપયોગ અથવા તો સેન્દ્રિય ખાતરનો ઉપયોગ અથવા તો આપણે જેને પ્રાકૃતિક ખેતી કહીએ છીએ એની ઉપર આપણે જવું જોઈએ. પણ આપણે જે પેદા કરીએ છીએ, આપણે જે ખાવાનું છે એની અંદર કમસે કમ ઝેર ન આવે એટલો આપણે બધાને ખ્યાલ રાખવાનો છે, તો આપણી ખેતી ખૂબ સારી રીતે વિકાસ કરશે. આભાર.